મારું નામ મોહનભાઈ ગોવાભાઈ મોગડિયા. મારી ઉંમર છે બોતેર વર્ષ. મને પગની તકલીફ હતી. આ જામનગરમાં ચાર પાંચ ઓર્થોપેડિક ડૉક્ટરને બતાવ્યું, એને મને ઓપરેશનની સલાહ આપી કે ઓપરેશનની જરૂર પડશે. એટલે અમે તારીખે લઈ લીધી હતી ઓપરેશનની. પણ આ અમે બાયોકેરમાં અમને જાણ થઈ ગઈ કે અહીંયા લેઝરથી ઉપયોગ થાય છે, સારવાર થાય છે. એટલે અમે અહીંયા આવ્યા. અહીંયા સારવાર દસ દિવસ લીધી, એનાથી સારું થઈ ગયું અને આગળ હલાય ચલાય છે, કંઈ તકલીફ નથી.
આમ સોનગરા દયાબેન લલિતભાઈ, ઉંમર બાવન વર્ષ. મને જે આ ઘૂંટણનો દુખાવો પંદર વીસ દિવસ થયા હતો, એ હું અહીંયા આવી પછી મને પંદર ટ્રીટમેન્ટમાં સારું થઈ ગયું. કોઈ પણ દવા કે ઇન્જેક્શન વગરની સારવારથી સારું થઈ ગયું છે. અત્યારે મને કોઈ જાતની તકલીફ નથી.
મારું નામ જયંત કુમાર વજાણી. મને ઘૂંટણમાં જકડન બહુ થતી હતી, હાલી જ નહોતો શકતો. ત્યાર પછી માયોકેરમાં હું ટ્રીટમેન્ટ માટે આવ્યો અને બહુ થોડી જ ટ્રીટમેન્ટ લેવાથી મારા ઘૂંટણની અંદર મને બહુ સારું થઈ ગયું છે.
હું ધીરુભાઈ કારિયા, રહેવાસી જામનગર. મને ઘૂંટણનો દુખાવો ખૂબ જ રહેતો હતો, દસ વર્ષ થયા છેલ્લા. તો મારે અહીંયા માયજીઓ કેરમાં હું આવતા મને ડૉક્ટર સાહેબે સલાહ આપી. મેં જે પંદરસો ટ્રીટમેન્ટ લીધેલી, ત્યાર પછી મને ઘૂંટણનો દુખાવો સાવ મટી ગયેલ છે.
મારું નામ જિજ્ઞાસા વિપુલભાઈ છે. હું જામનગર રહું છું ને માયો કેરે માયો હેલ્થ કેરમાં મારી ટ્રીટમેન્ટ ચાલુ હતી, પણ મને કમર ને પગની બહુ તકલીફ હતી. જે ડૉક્ટરે મને ઓપરેશનનું કીધું તે ઓપરેશનની સારવાર વિના મને એમને માહિતી સારું થઈ ગયું છે ને કોઈ દવા વગર, કંઈ પણ તકલીફ વગર ખૂબ સારું થઈ ગયું છે અહીંથી મને.